જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો વિડીયો એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. બાપા કાગડો. એક હતો વણિયો. વણિયાને 6-7 વર્ષનો એક છોકરો હતો. છોકરો બહુ કાલો ને પડપૂછિયો હતો. રોજ તે બાપની સાથે દુકાને જાય અને બાપને કાંઈનું કાંઈ પૂછ્યા જ કરે. વણિયો એટલો બધો શાંત હતો કે દીકરાને રાજી કરવા માટે જે પૂછે તેનો જવાબ આપ્યા કરે. કોઈ દિવસ ઘેલિયાને નાખુશ કરે નહીં, કોઈ દિવસ પોતે ખીજાઈ ન જાય. હંમેશા ઘેલિયાભાઈ કહે તેમ કરે. એક દિવસ ઘેલિયો બાપની સાથે દુકાને આવ્યો અને લાડથી બાપનો ખોળો ખૂંદવા લાગ્યો ને જે તે પૂછવા લાગ્યો. એટલામાં દુકાનની સામે એક ઝાડ હતું, તેના પર એક કાગડો આવીને બેઠો ને કા કા કરવા લાગ્યો. ઘેલિયાએ કાગડાને જોયો એટલે તેની તરફ આંગળી કરીને બાપને કહ્યું, બાપા કાગડો. બાપા કહે, હા ભાઈ કાગડો. ફરીવાર છોકરે બાપનો હાથ પકડી, બાપા કાગડો. બાપાએ એટલી જ ધીરજથી કહ્યું, હા ભાઈ કાગડો. જવાબ આપીને બાપા દુકાનના કામમાં જવા રોકાયા. એટલે વળી છોકરો બાપનો ગોઠણ હલાવી કહ્યું, જુઓ તો બાપા કાગડો. બાપે ધંધામાંથી ધ્યાન કાઢી ઘણી શાંતિથી કહ્યું, હા બેટા કાગડો. છોકરાને આટલાથી સંતોષ થયો નહીં. બાપ પાછો પોતાના કામમાં રોકાયો ત્યાં તેની પાઘડી ખેંચી વળી બોલ્યો, બાપા કાગડો. બાપે જરા પણ ચીડાયા વિના કહ્યું, હા ભાઈ કાગડો. હા, છોકરો તો વેને ચડ્યો ને વળી બોલ્યો, જુઓ તો ખરા બાપા કાગડો. બાપે ચોપડો લખતા લખતા છોકરા સામે જોયું, વળી કહ્યું, હા હો બેટા કાગડો, એ કાગડો છે. થોડીવાર સુધી છોકરો કાગડા સામે જોઈ રહ્યો અને વળી ધુરી આવી હોય તેમ બાપનો ખભો જોરથી હલાવીને બાપે જરા પણ ગુસ્સે થયા વિના કહ્યું, હા ભાઈ કાગડો. આ રીતે છોકરો તો વારે વારે બાપને બાપા કાગડો, બાપા કાગડો એમ ચીંધતો ગયો અને બાપ હા ભાઈ કાગડો, હા ભાઈ કાગડો એમ બોલતો જ રહ્યો. છેવટે છોકરો થાક્યો અને બાપા કાગડો બોલતો બંધ પડ્યો. બાપા વણિયો હતો, શાણો હતો. છોકરો જેમ જેમ બાપા કાગડો, બાપા કાગડો બોલતો ગયો તેમ તેમ તે પોતાના ચોપડામાં બાપા કાગડો, હા ભાઈ કાગડો એ પ્રમાણે લખતો ગયો. છોકરો થાકી ગયો ત્યારે બાપાએ ગણી જોયું તો બરાબર 100 વાર બાપા કાગડો, હા ભાઈ કાગડો લખાયેલું હતું. ભવિષ્યમાં કોઈ દિવસ આ ચોપડો કામ આવશે એમ ધારી ડાહ્યા વણિયાએ ચોપડાને સાચવીને જૂના દફતરોમાં મુકાવ્યો. આ વાતને ઘણા વર્ષો વીતી ગયા. વણિયો છેક ઘરડો થઈ ગયો હતો ને પેલો ઘેલિયો 30 વર્ષનો જુવાન થઈ ગયો. ઘેલિયો હતો.
ઘેલિયો તો હવે મોટો શેઠ બની રહ્યો હતો અને વેપાર ધમધોકાર ચાલતો હતો. ઘેલિયો સઘળે ઘેલાશા ઘેલાશા થઈ પડ્યો હતો અને તેનું બધેય બહુ માન હતું. પરંતુ ઘરડો વણિયો દુ:ખી હતો. ઘેલાશા તેને બહુ દુ:ખ આપતો હતો. બાપ બહુ કંટાળે એટલે ઘેલિયાને કેવા લાડથી ઉછેર્યો હતો એ તેને યાદ આપવાનો તેણે વિચાર કર્યો. એક દિવસ ઘરડો વણિયો લાકડીને ટેકે ટેકે દુકાને ગયો અને ઘેલાશાની ગાડીએ ચડીને બેઠો. બાપને જોઈને દીકરો ચિડાયો અને મનમાં બબડ્યો, "આ ડોસો વળી અહીંયા ક્યાં આવ્યો? નકામો ટકટકાટ કરશે અને મારો જીવ ખાશે." થોડીવારમાં ડોસાએ કાગડો જોઈ ટાઢે પેટે કહ્યું, "ભાઈ કાગડો." ઘેલાશા તો ડોસાના પ્રશ્નથી વિચારમાં પડી અને ચિડાઈ બોલ્યા, "હા બાપા કાગડો." ડોસાએ વળી કહ્યું, "ભાઈ કાગડો." ઘેલાશાએ જરા વધારે ચિડાઈ અને કંઈ તિરસ્કારથી જવાબ આપ્યો, ડોસાએ જાણ્યું કે દીકરો ચિડાય છે, પરંતુ તે દીકરાની આંખ ઉઘાડવા જ આવ્યો હતો એથી પૂરેપૂરી શાંતિ રાખી ફરી બોલ્યો, "ભાઈ કાગડો."
બાપા કાગડો.
ભાઈ તો હવે ભભૂકી ઊઠ્યા, "હા બાપા કાગડો." "હા, એ કાગડો છે. એમાં વારે વારે ભાઈ કાગડો, ભાઈ કાગડો એમ શું બોલ્યા કરો છો? મને મારું કામ કરવા દો ને." કહીને ઘેલાશા આડું મોં કરીને પોતાને કામે લાગ્યા. ઘરડો વણિયો કંઈ કાચો ન હતો. તેણે ઘેલાશાનો હાથ પકડી કાગડા તરફ આંગળી કરી ઠંડે પેટે કહ્યું, "ભાઈ કાગડો." હવે ઘેલાશાનો મિજાજ ગયો. તેણે વિચાર્યું, આ ડોસો જો મને નકામો ભાઈ કાગડો લવ્યા કરે છે. નથી કાંઈ કામ કે કાજ, નવરો પડ્યો એટલે નકામો લવારો. તેણે ડોસા સામે ભૂલ કહી, "બાપા, ઘેર જાઓ હવે, તમારું શું કામ છે દુકાને? કામકાજમાં નાહક શા માટે ડબડબ કરો છો?" શાંતિથી જરા હસી કાગડા સામે આંગળી કરી ડોસો બોલ્યો, "પણ ભાઈ કાગડો." "હા બાપા કાગડો, કાગડો. હવે તે કેટલી વાર કાગડો બોલશો અને કાગડામાં તે શું છે તે કાગડો કાગડો કરો છો?" ડોસો ફરીવાર આંગળી કરી ભાઈ કાગડો એમ બોલે તે પહેલાં ઘેલાશાએ વણોતરને કાગડો ઉડાડી મૂકવાનું કહ્યું. કાગડાને ઉડાડી મૂક્યા પછી લખતો લખતો પોતાના મનમાં બળતો મોટેથી બબડ્યો, "ખરેખર સાઠે બુદ્ધિ નાઠી તે બરાબર સાચું છે. આ ડોસાની બુદ્ધિ હવે છેક ગઈ છે." ડોસાની આંખે આંસુ આવ્યા. તેણે જૂના વણોતરને બોલાવીને પેલો જૂનો ચોપડો કઢાવી ઘેલાશાના હાથમાં "બાપા કાગડો, હા ભાઈ કાગડો" લખેલું પાનું મૂક્યું. ઘેલાશાને તેના બાળપણની સઘળી હકીકત વણોતરે કરી.
સંભળાવી. ગેલાસા તરત બધું સમજી ગઈ. દીકરાએ બાપાની માફી માંગી અને તે દિવસથી બાપનું ખરા દિલથી માન રાખવા લાગ્યો. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.